ગોંડલના રાજકુમાર જાટના મોત કેસ અંગે મોટા સમાચાર મળી રહ્યા છે. રાજકુમાર જાટના મોત અંગે રહસ્ય વધુ ઘેરાયું છે. પરિવાર બાદ હાઈકોર્ટે પણ મૃત્યુ અંગે શંકા વ્યક્ત કરી. ફોરેન્સિક એક્સપર્ટ રિપોર્ટ પર હાઈકોર્ટે શંકા વ્યક્ત કરી. મૃતકની બોડી પર ઈજાના નિશાનો હતા, તે શેનાથી થયા તેનો રિપોર્ટમાં ઉલ્લેખ નથી થયો. હાઈકોર્ટે કેસની તપાસ અન્ય એજન્સી અથવા સીબીઆઈને સોંપવા માટે ફીટ કેસ માન્યો. હાઈકોર્ટનો સ્વતંત્ર તપાસ માટે રાજકોટ બહારના 3 એસપીના નામ જણાવવા સરકારને નિર્દેશ. 15 ઓક્ટોબરે હાઈકોર્ટમાં વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. રાજકુમાર જાટના મૃત્યુને લઈ અને અનેક સવાલો ઊભા થયા છે. ગોંડલના રાજકુમાર જાટના મોત કેસ અંગે આ સમાચાર મળી રહ્યા છે. રાજકુમાર જાટના મોત અંગે રહસ્ય વધુ ઘેરાયું છે. પરિવાર બાદ હાઈકોર્ટે પણ મૃત્યુ અંગે શંકા વ્યક્ત કરી છે. ફોરેન્સિક એક્સપર્ટ રિપોર્ટ પર હાઈકોર્ટે શંકા વ્યક્ત કરી છે, કારણ કે રાજકુમારના બોડી ઉપર ઈજાના નિશાન હતા, શેનાથી થયા છે એને લઈને કોઈ જ જાણકારી આ રિપોર્ટમાં નહોતી આવી અને તેને જ લઈ અનેક સવાલો ઊભા થયા હતા. હાઈકોર્ટે પણ હવે આ સવાલો ફરી એકવાર દોહરાવ્યા છે. હાઈકોર્ટે કેસની તપાસ અન્ય એજન્સી અથવા તો સીબીઆઈને સોંપવા માટે ફિટ કેસ માન્યો છે. હાઈકોર્ટનો તો ચર્ચાસ્પદ રાજકુમાર જાટ કેસ. હવે આ કેસમાં ક્યારે શું થયું ટાઈમલાઈનની વાત ગ્રાફિક્સના માધ્યમથી કરી લઈએ. 2 માર્ચનો આ કેસ, રાજકુમાર અને તેમના પિતાને ગણેશ જાડેજા સાથે ઝઘડો થયો હતો. ગણેશ જાડેજા સાથે ઝઘડો થયો કારણ કે આખા કેસમાં જો કોઈ નામ સૌથી વધારે ચર્ચાયું હોય તો એ ગણેશ જાડેજાનું હતું. 4 માર્ચની વાત કરીશું. તરઘડિયા ગામ પાસેના ઓવરબ્રિજ પાસે એક મૃતદેહ મળી આવ્યો હતો. 9મી માર્ચની વાત કરીએ, મૃતદેહની ઓળખ થઈ અને પોલીસે રાજકુમારના પરિવારને જાણ કરી કે આ તમારા દીકરા રાજકુમારનો જ મૃતદેહ છે. ત્યારબાદ 10મી માર્ચે રાજકુમારના પિતા રતનલાલે એસપીને ફરિયાદ કરી. ગણેશ જાડેજા ઉપર હત્યાનો આરોપ તેના પિતાએ તુરંત લગાવ્યો હતો, કારણ કે એ જે જૂનો ઝઘડો હતો એ જ કારણભૂત હોવાનું પિતાએ જણાવ્યું. 11મી માર્ચે રાજકુમાર જાટના મૃત્યુના પડઘા રાજસ્થાન સુધી પડ્યા. રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલે સીબીઆઈ તપાસની માંગ કરી. 14મી માર્ચે રાજકોટના ડીસીપીએ હત્યાને નકારીને અકસ્માતનો કેસ ગણાવ્યો હતો. તો 14 માર્ચ સુધી આ પ્રમાણેની ઘટના બની હતી. 22મી માર્ચની વાત કરીશું, જ્યાં ફોરેન્સિક રિપોર્ટમાં ચોંકાવનારા ખુલાસા થયા હતા. 22મી માર્ચે ફોરેન્સિક રિપોર્ટ આવ્યો અને એમાં ઘણા ખુલાસા રાજકુમાર અંગે થયા. રાજકુમારના શરીર પર અનેક જગ્યાએ ઘાના એટલે કે ઈજાના નિશાન મળી આવ્યા હતા. 22મી માર્ચે આ રિપોર્ટમાં શરીર પર ઈજાઓ હોવાનું સાબિત થયું હતું. 1 એપ્રિલની વાત કરીએ, રાજકુમારના પરિવારે gujarat હાઈકોર્ટમાં અરજી કરી હતી. રાજકુમારના પરિવારે gujarat હાઈકોર્ટમાં આ અંગે અરજી કરી અને સીબીઆઈ તપાસ અને એફઆઈઆરની માંગ કરી હતી.
તો પરિવાર દ્વારા સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી, એફઆઈઆરની માંગ કરવામાં આવી. 1 એપ્રિલે પોસ્ટમોર્ટમ અને ફોરેન્સિક રિપોર્ટમાં વિસંગતતા જણાઈ આવી હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને ફોરેન્સિક રિપોર્ટમાં વિસંગતતા હોવાનું સામે આવ્યું. સોશિયલ મીડિયામાં જસ્ટિસ ફોર રાજકુમાર કેમ્પેઇન શરૂ થયું હતું 3જી એપ્રિલથી. 3જી એપ્રિલથી આ કેમ્પેઇનની સોશિયલ મીડિયા પર શરૂઆત થઈ. 12મી એપ્રિલની વાત કરીએ, gujarat હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. 12 એપ્રિલે પહેલી સુનાવણી હાઈકોર્ટમાં થઈ. gujarat હાઈકોર્ટે પ્રોગ્રેસ રિપોર્ટ મંગાવ્યો હતો. 24મી જૂનની વાત છે કે જ્યારે gujarat હાઈકોર્ટે પ્રોગ્રેસ રિપોર્ટ મંગાવ્યો. આ સિવાય 24મી જૂને સીસીટીવી સુરક્ષિત રાખવાનો આદેશ પણ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો, કારણ કે કોર્ટને પણ આશંકા હતી કે ક્યાંક સીસીટીવીમાં કંઈક બાંધછોડ કરવામાં આવી શકે છે. 9 ઓક્ટોબરની વાત કરી લઈએ, એટલે કે હાલમાં જ gujarat હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી. gujarat હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી અને ફોરેન્સિક રિપોર્ટ પર સવાલ ઉઠાવવામાં આવ્યા છે. રાજકુમાર જાટ કેસમાં હવે હાઈકોર્ટે પણ સવાલ ઉઠાવ્યા છે. રાજકુમાર જાટના પિતાએ જે ગંભીર આક્ષેપ કર્યા છે એના વિશે વાત કરી લઈએ. રાજકુમારની હત્યા થઈ હોવાનો આક્ષેપ સૌથી પહેલા રાજકુમારના પિતા રતનલાલે કર્યો હતો. હત્યાના બીજા જ દિવસે, એટલે કે તેના મૃત્યુના બીજા જ દિવસે પિતાએ હત્યાના આક્ષેપ કર્યા. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના દીકરા ગણેશ જાડેજા ઉપર તેમણે આરોપ લગાવ્યા હતા. ગણેશ અને તેના સાથીદારોએ ઝઘડો કર્યો અને હુમલો કર્યાના આક્ષેપ થયા હતા. રતનલાલ જાટે આ મોટા આક્ષેપ, ગંભીર આક્ષેપ ગણેશ અને તેના પરિવાર પર લગાવ્યા. પરિવાર અને સમાજે રાજકોટ પોલીસ પર પણ આરોપ લગાવ્યા હતા કે પોલીસની પણ ગણેશ જાડેજા સાથે મિલીભગત છે, એવા સીધા આક્ષેપ પિતા દ્વારા લગાવવામાં આવ્યા. રાજકોટ પોલીસે કેસને રોડ એક્સિડન્ટ તરીકે દર્શાવી હત્યાની તપાસને ટાળી દીધી હતી. એફઆઈઆર નોંધવામાં 16 દિવસનો વિલંબ કરવામાં આવ્યો. પોલીસની કામગીરી પર અહીં સીધા સવાલો પિતા દ્વારા ઉઠાવવામાં આવ્યા, કારણ કે એકના એક દીકરાને ગુમાવવાનું દુઃખ પિતાને પણ હતું. સીસીટીવી ફૂટેજ ડિલીટ કરવામાં સંડોવણી હોવાનો પણ આરોપ રાજકુમાર જાટના પિતા રતનલાલે લગાવ્યો હતો. આ સિવાય પોસ્ટમોર્ટમ અને ફોરેન્સિક રિપોર્ટમાં વિસંગતતાઓને દબાવી, આ તમામ આક્ષેપ રાજકુમાર જાટના પિતાએ લગાવ્યા. પરિવારે gujarat હાઈકોર્ટમાં સીબીઆઈ તપાસની માંગ કરી છે. અવારનવાર સીબીઆઈ તપાસની કે પછી અન્ય એજન્સીને તપાસ સોંપવામાં આવે આ કેસમાં તેવી માંગ કરવામાં આવી હતી. જે પ્રમાણે રાજકુમાર આ હત્યા થઈ હોવાના આક્ષેપ પિતા દ્વારા લગાવવામાં આવી રહ્યા છે અને સતત આ પ્રમાણે હવે હાઈકોર્ટે પણ કહ્યું છે કે આ કેસ